અમારા એસટીના ચાર કર્મચારી છે, એમને માત્ર એના ઉપલા અધિકારી રજૂઆત કરવા ગયા, જ્ઞાતિવાદ રાખી એની ઇન્ટર બદલી કરી દેવામાં આવી. હવે આ ઇન્ટર બદલી એક ઉપરથી આ ષડયંત્ર કરી જ્ઞાતિવાદના હિસાબે આ લોકોએ બદલી કરી છે. એને લાગી આવતા એનો રોટલો છીનવાઈ જતા આ લોકો ત્રણ જણા છે. એની પહેલા પણ એક વ્યક્તિએ દવા પીધી હતી અને આની પહેલા આની એની પછી પણ ત્રણ વ્યક્તિએ આપઘાત કરવાનો પ્રયાસ કર્યો. ત્રણ હવે બે ત્રણ દિવસ સિવિલમાં દાખલ રહ્યા. આપની કચેરીની અંદર અમે ત્રણ દિવસ પ્રતિક ઉપવાસ કર્યા, છ દિવસ અન્ન પાણી વગર અમે તડફડિયા મારી મળતા હતા, છતાં આ સાહેબ આપને કોઈ વસ્તુ ધ્યાને ન આવી, છતાં અમને ન્યાય ન મળ્યો. ઉપલા અધિકારીઓએ અમારા સમાજના આગેવાનોને ભોળપણમાં લઈ અને ખોટા વાયદા કરી અને કોઈ જાતનું આજ દિવસ સુધી એ લોકોના ઓર્ડર રદ કરવામાં આવ્યા નથી. અમે એસટી તંત્રને એવું અમે કહીએ છીએ કે તમે અમે ખોટા હોઈએ તો અમને ડિસમિસ કરી દો, અમારે નોકરી નથી જોતી. પણ જે ઓર્ડર કર્યા છે એ બિલકુલ ગેરરીતિ, બંધારણની વિરુદ્ધ જઈને કાયદાના ધજિયા ઉડાડીને લોકોએ કર્યા છે. તો આવું એક જ સમાજના વ્યક્તિને ટાર્ગેટ કરવા, કર્મચારીને ટાર્ગેટ કરવા સાહેબ આ યોગ્ય નથી. સાહેબ.
હું કોઈ કોમેન્ટ કરો શાંતિ ઉપર.
મારું નામ ડીડી સોલંકી, યુવા ભીમસેના સંસ્થાપક. આજે સમસ્ત અનુસૂચિત જાતિ અમરેલી જિલ્લા, રાજકોટ આજુબાજુના વિસ્તારના તમામ સામાજિક આગેવાનો ભેગા મળીને કલેક્ટરશ્રીને આવેદનપત્ર દેવા માટે આવ્યા છે કે અહીંયા જે એસટી વિભાગના જે અનુસૂચિત જાતિના જે કર્મચારીઓ છે એની સાથે જે જાતિવાદ રાખીને જે એમને નોકરીમાંથી બેદખલ કરી અને બીજે ટ્રાન્સફર કરવામાં આવી રહ્યા છે. જે ખાસ તો બાબત એવી છે કે આ નરેશ વાળા છે, જે એના સામાજિક આગેવાન છે, એ વારંવાર એસટી વિભાગમાં અંદર જે થતા ભ્રષ્ટાચારો, ગેરરીતિનો અવાજ ઉઠાવે છે, લાઈવ કરે છે, ફરિયાદો આપે છે. એનો ખાર રાખીને એના ભાઈ છે અનિલ વાળા અને બીજા સાથી મિત્રો અનુસૂચિત જાતિના જે સરકારી કર્મચારી છે એના વિરુદ્ધ બરોબર હવે બદલીનો ઓર્ડર કર્યો છે. એનો અવાજ ઉઠાવવા માટે આ લોકો ધરણા પણ કર્યા, ઉપવાસ કર્યા, આમરણ ઉપવાસ પણ કર્યા. પણ જાતિવાદી કલેક્ટરે આમરણ ઉપવાસ કર્યો તો નામ જોગ અને જાહેરનામું જાહેર કર્યું કે આખા અમરેલી જિલ્લામાં આંદોલન નહીં કરવાનું. અમરેલી કોઈના બાપનું છે?
કોઈ રાજાશાહી છે અમરેલીની અંદર? આ ભારત દેશની જે અંદર આવે છે ને, તો ભારતનું સંવિધાન આંદોલન કરવા માટે, સભા કરવા માટે, રેલી કરવા માટે, રજૂઆત કરવા માટે બધાને સરખો અધિકાર આપે છે. તો કોઈ કલેક્ટર થોડી નક્કી કરીએ કે કોને આંદોલન કરવા, કોને રજૂઆત કરવી, કોને ક્યાં જવું? તો આવું ન ચાલે. અને કલેક્ટરને મેં રૂબરૂ કીધું છે અને અત્યારે ચેલેન્જ કરું છું કે તમે આવા જાહેરનામા ક્યારેક રાજકોટમાં બદલી લઈને આવો, સિફારિશ કરી રાજકોટમાં, અને જાહેરનામા કરીને બતાવો કેટલી વિષય હો થાય છે અને કેવી રીતે આંદોલન છે, સંવિધાન કોને કહેવાય અને લોકશાહીની શું તાકાત છે તમને બતાવીએ. અને નવ તારીખે આવો, અમે વગર પરમિશન રેલી કરવાને, કોઈને રજૂઆત કરી પરમિશનની શું જરૂર છે? અને આ બધા તો બધા ટેકેદારો છે, બધા વહીવટ તંત્ર છે, એ બધા પબ્લિકના ટેક્સમાં પગાર લે છે, બરોબર? પબ્લિક સર્વન્ટ છે, કોઈ સાહેબ નથી. સાહેબ તો પબ્લિક છે. સરકાર કોને છે? સરકારની વ્યાખ્યા શું છે? જનતા સરકાર છે, બરોબર? કોઈ ધારાસભ્યથી લઈને પ્રધાનમંત્રી સુધી કોઈ સરકાર નથી, બધા વહીવટદારો, પગારદારો છે, નિમેલા વ્યક્તિ છે. એટલે તમે જે વહીવટ કરો છો સારો વહીવટ કરો અને તમને બદલી ન નાખવા પડે, ધ્યાન રાખો. આંદોલન આ તો પછી સારા લોકો કે અમરેલીના લોકો કોઈ અવાજ ઉઠાવતા નથી. રાજકોટમાં કેટલીની બદલી કરી નાખી, એટલી ફરિયાદો દાખલ થઈ છે, કેટલા કોર્ટના ધક્કા ખાય છે, બરોબર? બધી ઉપર ફરિયાદ, કલેક્ટર ઉપર ફરિયાદ થાય, બરોબર? કદાચ પ્રધાનમંત્રી હોય તેની ઉપર ફરિયાદ થાય, બરોબર? આ લોકશાહી દેશ છે, હજી કાયદો જીવિત છે, બરોબર? અને અમને એટલા મજબૂર ન કરો કે અમારો કાયદો તોડીને બહાર આવવું પડે. એટલે આ લોકોનું શું છે, ષડયંત્ર છે બધા મનુવાદી લોકોનું કે આવી રીતે લોકોને, દલિતોને હેરાન કરો. કે ભારતની અંદર એક જ સમાજ એવો છે કે ત્રણસો પાસઠ દિવસ આંદોલન કરે છે, અવાજ ઉઠાવે છે, એટલે એનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે આવી રીતે અવાજ દબાવો, આવી રીતે એની પર ખોટી રીતે ફિટ કરો, ખોટી ફરિયાદો કરો. પણ એવી ડરી જવાના નથી ભાઈ અમે, બરોબર? તમે અમારી પર ત્રણ હજાર વર્ષ અત્યાચાર કર્યો, એ સમય બીજો એકવીસમી સદી, બાબા સાહેબે કીધું એકવીસમી સદી આ દેશના મૂળ નિવાસીઓની છે અને અમે મૂળ નિવાસી. તમે બધા બહારથી આવ્યા છો, તમે વિદેશી છો, અમે મૂળ નિવાસી આ ભારતના. તમે કદાચ ખોદો, જ્યાં ખોદશો ત્યારે સોમનાથ ખોદશો તો ત્યાં બૌદ્ધ વિહાર નીકળશે, બરોબર? એ બંધ કરાવી નાખ્યું છે. તો અમે આ દેશના મૂળ નિવાસી છે અને બૌદ્ધમય ભારત હતું, અશોક સમ્રાટનું ભારત હતું અને અખંડ ભારત હતું. તે ચાઇનાથી લઈ અફઘાનિસ્તાન સુધી, તુર્કી સુધી, શ્રીલંકાથી તે કાશ્મીર સુધી ભારત કહેવાતું. હવે તમારા ટુકડે ટુકડા છે, તમે લોકો ટુકડા કર્યા, ભાગલા કર્યા, નાના નાના રજવાડા બને. અમારું એક જ મોટું રજવાડું હતું અને અમે અશોક સમ્રાટના વંશજો છીએ, બુદ્ધના વંશજો છીએ. અમને મજબૂર ન કરો, બરોબર? એટલે અમે ભારતના સંવિધાનને માનીએ, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરને માનીએ છીએ, એટલે કાયદામાં રહીએ છીએ. બાકી અમારો ઇતિહાસ જોવો જોઈ લેજો, ભીમા કોરેગાંવ, બરોબર? એટલે આ અમને મજબૂર કરી રહ્યા છે અને અહીંયા ન્યાય નહીં મળે તો ગાંધીનગર મુખ્યમંત્રીના ઘરનો ઘરનો ઘેરાવ કરશું.